Devayat Khavadને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા છે. આજે Talala Police તમામ આરોપીઓને કોર્ટની અંદર રજૂ કરવા માટે લઈ જવામાં આવ્યા છે. ગીર ખાતે યુવકને માર મારવાના ગુનામાં Devayat Khavad સહિત અન્ય 6 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ગીર સોમનાથથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ડાયરાના કલાકાર Devayat Khavadને ફરી એક વખત કોર્ટ સમક્ષ હાજર કરવામાં આવ્યા છે. Devayat Khavadના રિમાન્ડ પૂર્ણ થતા Talala Police તેમને કોર્ટની અંદર હાજર કરવા માટે લઈ જવામાં આવ્યા છે. થોડા દિવસો પહેલા જ Devayat Khavad એ રાત્રે 1 વાગે Talala Police સ્ટેશન હાજર થયા હતા. Talala Police તમામ આરોપીઓને કોર્ટની અંદર રજૂ કરવા માટે લઈ જવામાં આવ્યા છે. ગીર ખાતે યુવકને માર મારવાના ગુનામાં Devayat Khavad સહિત અન્ય 6 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. થોડા દિવસો પહેલા જ Devayat Khavadનું મધરાતે Talala Police સમક્ષ એ સરેન્ડર કરવામાં આવ્યું હતું. રાત્રે 1 વાગ્યાના અરસાની અંદર એ તેમના જામીન રદ થયા હતા અને જામીન રદ થતાની સાથે Devayat Khavade પોલીસ સ્ટેશન હાજર થયા હતા. Talala Police Devayat Khavadના જામીન રદ કરી અને સાથે જ એ 7 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. ગત મહિને ગીર સોમનાથની અંદર તાલાળા નજીક આવેલા રિસોર્ટ બહાર એ બબાલ થઈ હતી. બબાલની અંદર સનાથલના ધ્રુવરાજસિંહ ચૌહાણની ગાડીને ટક્કર મારવામાં આવી હતી અને સાથે ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર હુમલો કરવામાં આવ્યા હોવાની વાત એ સામે આવી હતી. આખી આ બબાલની શરૂઆત આજથી બરોબર 6-1 મહિના પહેલા સનાથલની અંદર એક ડાયરાના કાર્યક્રમ દરમિયાન જે માથાકૂટ સર્જાઈ હતી, જેમાં સનાથલના એ ભગવતસિંહ ચૌહાણને ત્યાં ડાયરાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ કાર્યક્રમ દરમિયાન આખી આ બબાલની શરૂઆત થઈ હતી. એ વખતે Devayat Khavadની ગાડીને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. જો કે હવે સામે પક્ષે Devayat Khavade ધ્રુવરાજસિંહ ચૌહાણની ગાડીને પણ નુકસાન પહોંચાડ્યું છે. આખા આ મામલાની અંદર હવે સમાધાન થાય તે પ્રકારના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે, પરંતુ સમાધાન ન થાય ત્યાં સુધી કાયદાકીય પ્રક્રિયાની અંદરથી બંને પક્ષે એ પસાર થવું પડે તેવી છે, જેના કારણે જ Devayat Khavadના જામીન રદ થયા હતા. જામીન રદ થતાની સાથે જ Devayat Khavadના જે વકીલ જે છે તેમણે 12 તારીખે કોર્ટની અંદર કોઈ પણ પ્રકારની દલીલ ન કરી હોવાના પણ સમાચાર સામે આવી રહ્યા હતા. જો કે હવે આ તમામની વચ્ચે Devayat Khavadના જામીન પૂર્ણ થતાની સાથે જ Talala Police Devayat Khavadને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા છે. આજે તેમની સાથે અન્ય એ 7 જેટલા આરોપી, જે કુલ ટોટલ આ ઘટનાની અંદર 7 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ફરાર અન્ય આરોપીઓની પણ એ હાલ શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. એક તરફ એ પણ માહિતી મળી રહી છે કે Devayat Khavade જે આખી આ ઘટનાને અંજામ આપ્યો હતો, જેમાં સોશિયલ મીડિયાના માધ્યમથી એક મેસેજ પણ કન્વે કરવામાં આવ્યો હતો. ઇન્સ્ટાગ્રામ મારફતે કોઈ એક યુવતીને બની એ સનાથલના ધ્રુવરાજસિંહ ચૌહાણને મેસેજ કરવામાં આવ્યો હોય એ પ્રકારની ઘટના, જ્યારે આ એ માથાકૂટ સર્જાઈ એ દરમિયાન સામે આવી હતી. જો કે આખી આ બબાલને લઈને આજે એ આખી આ ઘટના સ્પષ્ટ થશે. કોર્ટની અંદર જ્યારે હાજર કરવામાં આવ્યા છે, તાલાળા સેશન્સ કોર્ટની અંદર Devayat Khavadને હાજર કરવામાં આવ્યા છે, જ્યાં Devayat Khavadના 7 દિવસના રિમાન્ડ જે મંજૂર કરવામાં આવ્યા હતા એ રિમાન્ડ પૂર્ણ થયા છે. 11 કલાકની આસપાસ તેમને રજૂ કરવામાં આવ્યા છે. હવે આગામી સમયની અંદર એટલે કે Devayat Khavadના વધુ રિમાન્ડ એ પોલીસ માંગે છે કે પછી પોલીસ આખી આ ઘટનાની અંદર એ જે પુરાવા હાથે લાગ્યા છે એ પુરાવાને ધ્યાને લઈને Devayat Khavadને કોર્ટની અંદર હાજર કરીને આવનારા સમયની અંદર કોર્ટ દ્વારા શું કઈ કાયદાકીય પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે એ જોવાનું રહેશે. બીજી તરફ મહત્વપૂર્ણ સમાચાર એ છે કે જો આજના દિવસ દરમિયાન ફરી એક વખત રિમાન્ડ માંગવામાં આવે છે કે કેમ, અને જો રિમાન્ડ નથી માંગવામાં આવતા તો શું Devayat Khavadને જેલ હવાલે કરવામાં આવે છે, અને જો Devayat Khavadને Talala Police તરફથી અથવા તો કોર્ટ તરફથી જેલ હવાલે કરવામાં આવે છે તો તેમના વકીલ દ્વારા તેમની ફરી એક વખત જામીન અરજી મૂકવામાં આવે છે કે કેમ, તેને લઈને તેના ઉપર સૌ કોઈની નજર છે. પરંતુ આ તમામની વચ્ચે આજે આ મહત્વપૂર્ણ સમાચાર, ભૂતકાળની અંદર નીચલી કોર્ટ દ્વારા તેમના જામીન મંજૂર કરી દેવામાં આવ્યા હતા. જો કે હવે જામીન મંજૂર રદ એ ગત 11 તારીખના રોજ કરવામાં આવ્યા હતા અને હવે તમામની વચ્ચે આજે ફરી એક વખત તેમને કોર્ટની અંદર હાજર કરવામાં આવશે. ત્યારે જોવાનું રહેશે હવે આવનારા સમયની અંદર કે શું Devayat Khavad કે જેઓ એ ડાયરાના કલાકાર છે, તાલાળાના એ રિસોર્ટ નજીક જે આખી આ બબાલ સર્જાઈ હતી એ બબાલના કેસની અંદર Devayat Khavadના હવે આવનારા સમય દરમિયાન એટલે કે આજના દિવસ દરમિયાન જ્યારે કોર્ટની અંદર આખી આ ઘટનાની સુનાવણી હાથ ધરવામાં આવશે ત્યારે કોર્ટ તરફથી શું કોઈ નિર્ણય લેવામાં આવ્યો છે. અને આ ઘટનાની અંદર એક તરફ એવી વાત સામે આવી રહી છે કે સનાથલની અંદર જે બબાલ સર્જાઈ હતી એ બાદ તાલાળામાં જે બબાલ થઈ, આખી આ ઘટનાને મામલે સમાધાનના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આ ઘટનાને લઈ કોણ સમાધાન કરાવે છે અને આખો આ મામલો ક્યારે થાળે પડે છે.